ઘઉં વઢાવા આવી ગયા હી, પણ મજૂર મળતા નહીં. શું કરવાનું? મજૂર ખોળવા જવું પડશે. કોનો ફોન આવ્યો? ઓહો, આ તો મારા આઢુનો ફોન આવ્યો. કોક કોમ હશે તાણા મને ફોન કર્યો છે ને કઈ સિવાય હારે ફોન કરો ના. લાય ઉપાડવા દે, હું કોમ છે વાને? હલો,
આટું મજામાં?
હું કોમથી ફોન કર્યો બોલો?
હમ આટું તમે તો કોમ કોમ કરીને આખી જિંદગી મરી જવાના. કોમ માટે ફોન નહીં કર્યો, ખાલી સમાચાર લેવા ફોન કર્યો હો.
હું કોમથી ફોન કર્યો છે એ બોલો.
ફોન નોકરી હશે નહીં આટું?
એ ભણો નોકરી ગયો હોય, રખડવા ગયો હોય, એ તમારે નહીં જોવાનું, પણ તમે હું કોમથી ફોન કર્યો એ બોલો.
આટું તમારે પેલી પૂરી ભેંસ દોવા દે કહું કીધી.
એ ભૂરી ભેંસ દોવા દે ના દોવા દે, વેચી મારી ના વેચી મારી, એ તમારે કોઈ જોવાનું નહીં. હું કોમથી ફોન કરે બોલો, નકર ફોન મેલું.
આટું કોઈ કોમથી ફોન નહીં કર્યો, ખાલી સમાચાર લેવા ફોન કર્યો તો.
હા તો અમે મજામાં હો, ફોન મેલો.
આટું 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 કહું કહું વાપરો વાપરો.
હા
ઘઉં થયા હોય તો મોકલાવજો.
હા, તારું ભલું થાય તારું. મને ખબર હતી અરે કોમ વગર કોઈ દાડો મને ફોન ના કરે, પણ આજ પાહો કર્યો. બોલો હું હતું?
આટું અવાજ આવતો નહીં, કહું ઘઉં થયા હોય તો મોકલાવજો ને પૂરી.
ઘઉં?
હોવે.
હમ ઘઉં તો હજુ વાઢવાનું બાકી.
હું કરો આટું, તમે તો કોમ કોમ તો આખી જિંદગી કોમ કોમ કરી મરી મટો અને હજુ ઘઉં વાઢે નહીં.
એટલે તારો ભાઈ મજૂર મળતા નહીં, હું ઢેખાડા વાઢો લે આયા એકલો વાઢું?
આવું એકલા ને એકલા વાઢી જવા જે ઓછા થઈએ.
એટલે એકલાય તારા બા આખું શેતર ના હારે વાત કરી રહી છે અને તારે તને ઘઉંની પડી છે. મને ખબર હતી કોક કોમ હશે તાનથી એ ફોન કર્યો છે, નકર કોઈ દાડો તું સમાચાર લેવા ફોન કરે એવો નહીં.
હવે એ બધું જવા દો, વાઢો એટલે એક પૂરી મારી રાખજો. જે ભાવ ચાલતો છે ને એનો અડધો ભાવ તમને આવશે.
ઓહ, એમાંય અડધો ભાવ.
હો?
હમ એ તો વાંધો નહીં, એનો ઘટાડશે તાર વાત હો.
એ હા.
હા, અરે રે ને કોમ હોય ને તાણા ફોન કરે, ઈશ્વર ફોન ના કરે, મને બધી ખબર પડે છે. લઈ જવા દેજે ગોમમાં. એટલે
એ ડોહા,
ઓરે ઓરે,
એ બા, એ નોમ નહીં આવડતું, ડોહો ડોહો કરો તે
હવે ભલા મોણા તમે મને ટાઈમ આલી અને ખોટા પડ્યા પાછા મને બોલી રહ્યા લે. હે,
તમ જે રીતના ખોટો પડ્યો.
મેં તમને કીધું તું હે કે મજૂરનું નક્કી કરીને તરત ને તરત મને જવાબ આલો. આ બે દાડા થઈ ગયા ભલા મોણા, કોઈ ફોને કરવાનો નહીં કે ઘેર સમાચાર આલવા આવવાનું નહીં,
પણ યાર હું સમાચાર આલું, મજૂર કોઈ ઘા પાડી તાણે હું તમને કેવા આવું કી
કોઈ મજૂર હાથ નહીં પાડતું.
ના, કોઈને મજૂરી કરવી જ નહીં.
ઓહો, તો લે આપણા ઘઉં ચીરતા વઢાઈ તાણા મજૂર નહીં આવી તો હે.
એ તો યાર હું એવું કરું, હું એ ઘણ ખરા મજૂરોને પૂછ્યું, પણ અત્યારે કેવું થઈ ગયું ખબર, આ તડકો પડે ને તે કે કોણ મજૂરી આવે તાણ.
આ એ વાત સાચી.
અત્યારે બધાને કેવું થઈ ગયું ખબર કે બેઠા બેઠા પૈસા ચોથી આવીને એ મથું, પણ શેતરની મજૂરી કોઈને કરવી નહીં.
હા,
હવે જો શેતરની મજૂરી કોઈ નહીં કરે ને તો પછી ખાહી હું.
એમ નહીં, બેઠા બેઠા હોય ને પૈસાની જરૂર છે તો હું પૈસા કોઈ ઝાડ પર ઉગી તે ઝાડ વાગશે ને પૈસા આપશી.
એ તો વાત સાચી તમારી, પણ કોઈને મજૂરી જ નહીં કરવી તાણ.
આ એ વાત સાચી છે, કશો વાંધો નહીં.
તમે એક
મજૂરોને મજૂરી નહીં કરવી કે તમારે તો કરવી છે કે?
ભાઈ, અમે તો જો આ શરીર જેટલી ગળા સાથ હાલ છે ને એટલી ગળા શેતીની મજૂરી અમે મેળવાના નહીં.
હા હા બરોબર,
એક વસ્તુ વિચારો, યુગ ગમે એટલો આગળ વધી જાહે પણ શેતીની મજૂરી નહીં કરી તો પછી ખાહી હું.
હા એ વાત સાચી. ભૂસે મરવાના દાડા આવશે. એક કામ કરો, મજૂર ના પાડતા હોય તો મજૂર કોઈ કરવા નહીં.
હા હા,
લેડો આપણે બે જણા ભેગા થઈને વાટી
એ બા,
દોઢ વીઘો જ ઘઉં લેવા, કોઈ વધારે નહીં યાર.
અરે દોઢ વીઘો તમારા છે, પણ મારા હોય સો વીઘા ઘઉં વાયેલા પડ્યા હી વાટવા નહીં. વાત કરો, મારા કોમનો પાર નહીં આવતો ને તમને ચાણ મદદ કરવા આવું યાર.
એટલે તો તમારે તો સો વીઘા વાવવાના આવે છે ભલામણ, ખાવા થાય એટલા વાવવાના હોય, વાત કરો.
અરે યાર વાવેતર તો ચાચું સારું.
હવે આ મજૂર મળતા નહીં અને આ બે દાડામાં ઘઉં નહીં વાઢો ને તો બધા ઘઉં બગડે એવા યાર, બધા ગરી જાય એવું કરે કેજો.
એ તો યાર હવે તમારા જન્મ કદાચ કોઈ મજૂર હોય તો પૂછી જુઓ, બાકી આપણા કોઈ મેળ પડ્યો નહીં હો.
હમ કોક કરવું પડશે. હેડો તને હવે.
હા હો,
હો, આ તો તમારા ઘેર આવતો તો બાઈક લઈને મૂકો વાહન કીધું છે મજૂરનું, જવાબ આલ્યો નહીં મને.
પણ યાર કોઈ મજૂર નો હા પાડે તાણે હું તમને ફોને કરું, તમને કેવા આવું કે કોઈ હાથ પાડતું નહીં હો.
હા ના રેડો હો.
એ
હાય, ઘઉં બાજુ ઓટો મારવા જવા દે.
ખરેખર મારા ઘઉં ચેવા પાક્યા હી, પણ આ મજૂર મળતા નહીં. જો બે દાડામાં આર્યા ઘઉં નહીં વાઢું તો બધા ઘઉં કરી જાય. પણ એક તો આ મજૂરે મળતા નહીં, શું કરું એ સમજણ નહીં પડતી. એકલો વાઢવા જાઉં તો હું પહોંચી ના વળું. એકલો એકલો તો મજૂરી કરી કરીને કેટલી કરું? આમ તો પેલા મજૂર મળતા હતા, પણ હવે મજૂર મળતા નહીં. હવે બરોબરનું કાઠું થઈ ગયું છે ખેતીના કોમમાં. હમ હું કરું હું કરું હમ એક કોમ કરવા દેતા હવે. મજૂરી કરી કરી ધરણ ધોને ગાધું નહીં, નવરી મજૂરી કર કર કરી છે અને પૈસા ભેગા કર કર કર્યા હે. હવે કંટાળ્યો છું. હવે છે ને આ ખેતી કરવી જ નહીં મારે. ખેતીથી કંટાળી ગયો છું. હવે આજથી ખેતી બંધ કરી દઉં, ખેતી કરવી નહીં. અને ખેતીમાંથી જેટલા પૈસા કમાણો હું ને બધે બધા પૈસા ને ઉડાડી દેવા દે. આ ખેતી કરી કરી અને તો જલસાય કર્યા નહીં, જલસા કેવા આવી જલસાય ભાડ્યા નહીં હું તો. પણ હવે છે ને હવે મારા જલસા કરવા જ પડશે. મન મૂકીને જેટલા પૈસા ભેગા કર્યા બધે બધા વાપરી દઉં. છોકરો તો એની રીતે કરી દે. હા, એને જે કરવું હોય એને અમે કમાય તો છે, એને એનું કરશે, હું મારું કરું. મેં જેટલું ભેગું કર્યું છે બધે બધા રૂપિયા છે ને ઉડાડી દેવા દે. હવે આજથી જમીન વાવવાનું બંધ, નહીં વાવવી, કંટાળ્યો અમે. આખો દાડો કયો મજૂરી કર કર કર.
કોન્ટેક્ટ કરી કરીને થાચ્યો, ચોય કહેતા ચોય ઘઉંનું સેટિંગ ના થયું, કંટાળે હું તો. લે આ તારી આઢું નું ફોન. બોલો બોલો આઢું. કોઈ કરતો નહીં, ક્યારે તું બોલો. ઉવા બોલો બોલો.
હવે મુએ પૈસા ઉડાડવાનું ચાલુ કર્યું છે, એટલે તમે નવરા તો તમે આવી તો આપણે બે જણા ભેગા થઈને પૈસા ઉડાડી.
પૈસા હાના ઉપર ઉડાડો હતી
જે ભેગા કર્યા હતા ને એ બધા વાપરવા કાઢી આવ્યા.
જલસા.
આવ જલસા કરવાના હવે.
અલ્યા તારી, અરે મારા આઢું તો રૂપિયો રૂપિયો કરીને મરી જતા અને આ જલસા કરવાની વાત કરી રહ્યા હી. આઢું મશ્કરી ના કરશો હો,
મસ્કરી નહીં કરતો, આ શું કહું છું યાર. તમે નવરા હો તો આવી જાઓ, આપણે બે જણા ભેગા થઈને બધે બધા પૈસા ઉડાડી.
તમારા પૈસા ઉડાડીએ.
ઓહો મારા, કારણ કે છે ને
હા, કશો વાંધો નહીં, હેડો હું આવું ના હોય તો. ના ના હું આવું છું. એ હા. અલ્યા તારી આ જોડી ચી બાજુ દાડો ઉજ્યો ને મારા આઢું પૈસા ઉડાડવાની વાત કરી. નક મારા આઢું તો કંજૂસ માનો કંજૂસ રૂપિયાની અધેલી સહી રહ્યો. હમ હમ હવે ઈવને કીધું છે એટલે ના હોય તો જવું તો પડશે જ. બાઈક લઈને જવું અને એના પૈસા ઉડતા હોય ને હું ના જઉં, જોડે રહીને સાફ કરાવરાઈ નાખું.
ગોવિંદજી
હા બા,
તો એટલે ભાઈ હે
આ ગામમાં જાઉં.
ગામમાં જશો કેમ?
ઓહો, આ થોડું કોમ છે એટલે.
હવે ભલામણ ગોવિંદજી આખો દાડો હું કોમ કોમ નો કોમ કોમ કરી રહ્યા ભલામણ. લે હળો મારા અંગાત જલસા કરાવરાવું.
બા, કોમ કોમ તો તમે કરો, કોમ માટે તમે રોતા હોય, અમે નહીં.
ગોવિંદજી એ તો પેલા રોતા હતા, પણ હવે એક જ નિયમ કર્યો છે, હવે જલસા જ કરવા હી, મજૂરી નહીં કરવી.
કોઈ વાંધો નહીં, તમે જલસા કરો, અમારા જોડે ટાઈમ નહીં જલસા કરવાનો અત્યારે.
એટલે યાર હું મારા પૈસાથી જલસા કરાવરાવું તમને, તમે ખાલી બેસી જાઓ બાઈક ચીડી.
ના હો, અમારે તમારા પૈસા જલસા નહીં કરવા.
એટલે બેસી જાઓ ગોવિંદજી, જલસા કરાવરાવું, સાચું કહું છું.
ના ના, મારે કોમ છે, મારે મોડું થાય.
ભાઈ તન જો તને ના આવવું હોય તો આખો દાડે કોમ કર્યા કરો તન.
કોમ તો કરવું જ પડશે ને, કોમ વગર ના ચાલે.
આ તે કર્યા કરો બરોબર.
હા, એ તમે કરશું કોમ.
હા અરે આ પડી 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 પડી. હા કેમ નતું થયું? હા
આ મેલવા દો.
જલસા કરો જલસા, બીજું કોઈ કરવું જ નહીં. આઢો
આઢું
આયા ખરી હો, આયા ખરી.
તમે તમે બોલાવો ને હું ના આવું યાદ, પણ મને એ નહીં સમજાતું, એકદમ તમે ચોહી જલસા વાપરે.
વાત સાચી સાચી. હા, આ દડાવથી જલસા કર્યા નહીં, નવરી મજૂરી જ કરી છે.
ખરેખર આડું ખોટું ના લગાડતા, પણ કોમ કોમ ટાળું, તમે બીજું કોઈ વ્યવહાર તહેવાર જોણે જ નહીં.
વાત સાચી છે,
નવરી મજૂરી મરી ગયા.
પણ હવે મજૂરી મેલ દીધી. હવે જેટલા પૈસા ભેગા કર્યા ને મુએ બધા ઉડાડી દેવાય.
હા,
વીસ થી પચીસ લાખ રૂપિયા ભેગા કર્યા, બધા ઉડાડી દેવાય.
તો પછી ભણ્યાનું
ભણ્યો એનું કરી જા, ભણ્યાનું આપણે હું વિચારવું પડે. હે,
હજી તો બાપડું નોકરી કરાય તો ભણવાનું બાકી.
મારા બાપો હતા ને એને મારું નતું વિચાર્યું તો હું શું લેવા ભણ્યાનું વિચારું?
હા,
હે
તે આવું લાયા હો?
હે, આ તો તમે બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ જલ્દી ફટાફટ.
હા, તે આવું બધું ખાવાનું ચાલુ કર્યું ખું આટું?
નવ આવું બધું ખાવાનું ચાલુ કર્યું. આમ તો આ ઘરના રોટલા જ ખાધા હી, સમજ્યા?
વાત સાચી, મરચું રોટલા.
હા,
આ હું છે વળી ધોળું ધોળું આવું?
ઇડલી
ઇડલી
ઇડલી ઈડલી.
ઇડલી ઇડલી.
હા,
અમે તો આવું કદી ખાધેલું નહીં આટું.
એટલે ગામડામાં ના હોય,
હમ
આ સિટીમાં હોય.
હા ભાઈ, તમે સિટી વાળા,
હા, સિટી અમાર નજીક થાય પાછી એટલે.
તમાર ગોમ નગરપાલિકામાં આવી ગયું નહીં આડું?
ઓ વાહ,
તમારે તો પણ હાટે વેરા એવા આવે ને, અમારે એવા વેરા ના હોય પા.
તમારે વેરા માપ ના હોય, અમારે વેરા આવે ને તો ભૂખા કાઢી નાખી એવા આવી.
આ હું સદાની ચટણી ચટણી
હા હા, ઓવા
અલ્યા તારી કેમ ધોળી ચટણી હે આડું?
ચટણી ધોળી જ વાગતા ને યાર.
લાલ ના હોય લાલ?
તમે કોજા ખાધી નહીં, સમજ્યા?
આ નહીં હોય એ તમે લાવશો.
ચટણી હજુ બાકી છે,
આ હું છે ગરમ ગરમ?
એ ચટણી છે યાર. ઉભા રહો,
ચીટલી વિની એમ તો ચટણી છે
તમે અહીંયા શાંતિ રાખો ને. હા, હવે જલસા કરવા મળ્યા છે ને ધરાઈ.
આડું. આ તો મોળું મોળું છે,
હા, શાંતિ રાખો, શાંતિ રાખો.
આ તો મોળું મોળું છે.
ચટણી હંગાત ખો, મજા આવશે. વટ પડી ગયું ખું. હોવા,
લાવ ડૂચું ભરીને તોડી નાખું.
તું તો નહીં ભરવાનો યાર, શાંતિ રાખો ને. જેવી જોઈ મજા ના આવે પછી. હા, સંભાર
શાક હું આડું?
શાક નહીં યાર, સંભાર છે.
તો તમે જ કીધું સંભાર.
હા, સંભાર ચાલે, સંભાર સંભારીએ નહીં યાર, ઇડલી અંગા સંભાર ખાવાના આવી.
સંભારીએ?
આ ચટણી કહેવાય.
હમ આડું મને તો પણ આવું ખાતા નહીં આવડતું યાર.
મજા આવે. હું
કેવી રીતે ખાવાનું?
સમજાવું સમજાવું, શાંતિ રાખો. હવે જલસા કરવા માટે બેસી ગયા ને.
હા હા
જો એક વાટકો તમારો, આ વાટકી તમારી, બરાબર છે?
હા,
ઓમો ડબડિંગ ખો, ઓમો ડબોડિંગ ખો.
વાહ ભાઈ વાહ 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 વાહ. તમે ખાધું ના હોય કોઈ દાડું એટલા હતું
બસ આટલું આવું કરવા બોલાયા હે યાર.
એમ ના, એ તો
વાતે વાતે નેચું બતાવો.
નેચું બધા વાત નહીં
આ હાથે પાણી એ પાય નહીં,
તો યાર રખ ઉડાડવાના નહીં પૈસા. નાસ્તો કરો ને પેલા
પણ આટલું જેવી જુએ એવી મજા નહીં આવતી યાર.
તો મજા નહીં આવે.
જાણી
તમારું ખાવું કહો. હે, હાથી મજા આવશે તમને.
મન તો શ્રીખંડ શ્રીખંડ થી મજા આવશે.
હા, શ્રીખંડ ખાવું હે?
હવે મન તો શ્રીખંડ બહુ ભાવે.
આજે કશો હોય તમે શ્રીખંડ લેતા આવો.
શ્રીખંડ લેતા આવજો.
હમ
તો પછી આ લાવી નું આ લાવી
હા, આ ખાઈ જવાનું. આ હું ખાઈ ગયું, ચિંતા ના કરો.
તો તમે મારા માટે શ્રીખંડ લેવા જાઓ.
હોવે હાલ જ દઉં. હમ
કશું હતું નહીં, શ્રીખંડ લેતા મને તો શ્રીખંડ બહુ ભાવે આડું.
આઢું તમે હોય બે હું તમારા માટે શ્રીખંડ લઈને આવું હો.
હા એ હા
જલસા જ કરવાના આપણે. જે પચીસ લાખ પડે ને એ બધા ઉડાડવાના જ છે, ચિંતા જ ના કરો.
હા,
તમે ત્યાં જે ખાવું હોય ને મને કહી દેજો.
કશો વાંધો નહીં, હું તમારા સાથમાં જ છું.
હા હો, હું હાલ જ આવું લઈ.
આ બાઈક લઈને જોગી,
હા હા, લાવજો ચાવી આવજો તમારું.
પણ તમારું છે ને યાર જલસા કરવાના હે, એ દોડાવો આવી.
પણ હવે એ તો ધડા ઓમ થઈને મારી લાબુ ના કરતા પછી બારે બાય, સમજ્યા?
આ ના સુધર્યો હો. હમ શી ખબર હું બતનું લાયો હા આ બધું.
હો બા,
તો હેજે હે
કોમથી જાઉં હું,
ખરેખર તમારે તો જાણા જોવા તાણા કોમ કોમ ન કોમ કોમ આડા ઊંચા આવતા જ નહીં તમે તો.
પણ મારા કોમ જ હું કોમથી જ જાઉં, તારે એમનું રખાવા તો જાતો નહીં હોય.
લે હેડો મારા અંગા જલસા કરાવ જલસા.
બા મારા જલસા નહીં કરવા, તમે તમે જલસા કરો, માન નહીં કરવા હો.
એટલે આ મોજ કરાવો, આવી મોજ તો તમે કોઈ જોઈ નહીં હોય.
પણ મારા મોજ કરવી જ નહીં, તમે એકલા મોજ કરો, મારા કોમ છે.
ઉભા રહો ઉભા રહો, હું તમને બતાવું.
શું બતાવો?
જો એ આ સબ પૂરી.
આ તો પૂરી હે.
હમ પછી ઉભા રહેજો હો, બતાવું તમને.
હમ આ છે શ્રીખંડ.
શ્રીખંડ
હા, પછી આ છે મેંદુવડા.
મેદુ વાળા.
હા, કેટલો બધો નાસ્તો લાવ્યો હું. લે હેડો મારા અંગાત.
અલ્યા તારી આ બા જલસા કરાવ કરાવ કરી રહ્યા હે તો આજ તો જલસા કરવા જ પડશે. બાને હંગત જવું પડશે ને જલસા કરવા પડશે. કશો વાંધો નહીં. હે બા, હું કહું
હા, આબુ છે.
આ આબુ તો છે, પણ હું કહું ખબર હે?
હા,
તમે ચી ખુશીમાં જલસા કરાવો એ તો કહો મન.
એ કીધા જેવું નહીં.
ચમ કીધા જેવું ને? બર્થડે છે ખુદ તમારો?
ના ના, બર્થડે નહીં. હવે છે ને બધી બાજુથી કંટાળી ગયો છું. મારા ખાતામાં વીસ થી પચીસ લાખ રૂપિયા પડ્યા, બરાબર છે? એ બધે બધા ઉડાડી દેવાના.
બધે બધા ઉડાડી મેલવાને લાખ તને દસ લાખ રૂપિયા અમે જરૂર છે, છોકરો પરણાવો હો.
હા, ના ના ના, ઉશીના ભાઈ, ઉશીનો વ્યવહાર હું કરતો નહીં, કારણ કે સંબંધ બગડે ભાઈ, સમજ્યા?
હા તો કશો તો લડો, જલસા કરવા આવીએ તો ખાલી કરવા છેડો.
હા
હમ મજા આવી ગઈ મજા. અલ્યા તારી આમાં તો કોઈ ઇડલી રહી નહીં, બધું સાફ થઈ ગયું સાફ.
હા, આયા.
આવો આવો આડુ.
એ આવો મહેમાન આવો.
એ હુઆ એ આડુ, હું આવું ચેમ હંગાત લાયા હો તમે?
હે, એ તો જલસા કરવા લાયો હું.
અલે આપણે બે જલસા કરો તો ઈવન હું કા લાયા હો?
ના ના, એ મારા પાકા ભાઈ બની યાર. યાર અરે તમે તો ના પાછળ લગા ઇડલી બીડલી મને ભાવતી નહીં ને આવું કર્યું
હા બેહો બેહો મહેમાન. હવે આડુ એમાં તો તમે વાલ લગાવી એટલે હું એક પછી એક ખાઈ ગયો, તે પછી બધી સાફ થઈ ગઈ.
તમે? છેતરી જાય.
એમાં હું છેતરી ગયો યાર.
કશો કશો વાંધો નહીં, હો ખાધું હો ખાધું હો ખાધું, હું રાજી છું, તમે એની ચિંતા ના કરો ભાઈ.
આટલું બધું હું લાયા હો આડુ?
આ તો લાયો હું. વાત એ બે વાત છે, જોઈ આવ.
મહેમાન ધોઈ આવો, તમે ખાધું જોડો.
અભી મહેમાન થઈને હું ધોવું ના હારો લાગુ યાર, જઈ આવો ને.
તમે ભલા મોણા ખાવાનું ભર રાખતા નહીં, શું ખાઈ ગયા હો? લાવો આયા ધોઈ નાખો ભાઈ.
આઢો શ્રીખંડ ને પૂરી લાયો હો.
હા
તમે ખાલી એકલું શ્રીખંડ મંગાવ્યું તો હું શ્રીખંડ ને પૂરી લાયો અને મેંદુ વાળા લાયો અલગથી.
મેંદુ વડા એ વળી કેવું આવે?
હોવા, એ તો પેલા ખાઈ લો પછી તમને કહું.
પેલા યાર બોલતો નહીં આવડતું યાર,
કરે એનું મગજમાં ના લે તમે.
કે યાર કે જેટલું બધું ખાઈ ગયા, હું તમારું ખાઈ ગયો,
એ તો બોલવા જ ને યાર.
તમે ખોટા લાયા ઈવન યાર.
એ તો હવે નહીં બોલી આવે એટલે હું ના પાડું. ખાધું હજી?
કાઢો ખરા. ઓહો અસલ મેં કાંઈ છે.
અસલ મેં કઈ છે ને તાના
ઉવા એ હેડજો મહેમાન,
એ આવો આવો ભાડો.
જલ્દી જલ્દી.
આ પેલા જેવી ચટણી હે ગુ, પેલા જેવી ચટણી હે ગુ.
હા, હવે એ તો કોઈ જોયું નહીં, અલગ ચટણી હશે. જલ્દી હટજો.
આ સારી રીંગો લાયા આવી.
આઢું કઈ દો વાન.
હવે મારી વાત સાંભળો, આ મહેમાનો તમે જેવું તેવું બોલતા નહીં, બરોબર છે?
હા
અને ઓય પેલા હાથ અડાડતા ના, બરોબર?
એ હારું નહીં બોલો,
પેલા શ્રીખંડ ખાઈ રહ્યો, પછી બીજી બધી વાત.
થોડા હમા બે ગયો પણ ફાવા. એ મહેમાન એઠું ચો કરો યાર,
નહીં હાલતો, નહીં હાલતો.
કાલ તો ના પાડી મારા આઢું એ તમે.
એઠું નહીં કરવાનું યાર, તમે ખાવ વાટકા માલી.
લ્યો અમારો
આપણે તો બા મોટા વાટકા માલજો.
ના, નેનો વાત કહી યાર. તો જે વાટકો લાવો.
આનંદ
શ્રીખંડ આઢું એક નંબર હો.
બીજું ખા બોલો, મંગાવું. હમ હમ તમે જે કોઈ એ મંગાવું.
બીજું આર્યું આર્યું
હા, એ તો લાયેલું આપડે.
એટલે એ ખાવાની ઈચ્છા આવી.
આ ખાઈ લો પછી લાવું.
ઠંડા અંગત ચાલે ને.
હા, વાંધો નહીં,
લો નાખો.
લઈ લો. પૂછવાનું નહીં, ખાખા કરવાનું.
મહેમાન તમારે લેવું હોય ચિકન?
ઓ થોડું હાલો.
હમ યા આલુ હું ખાઓ?
હા, રસ પીવાની ઈચ્છા હે.
રસ રસ બરોબર. તમારી ઈચ્છા એ હું પૂરી કરી દઉં. તમારે ગોઈજી બીજું ખાવું બોલો.
મારે તો કોણ ખાવાય? કોણ કોણ?
અરે કોણ તો
એ નહીં, પેલા આવેરા આશ્રમ જેવા
આઈસ્ક્રીમ કોક દઈ હું કોણ કોણ કરી રહ્યા હો?
એરા કોણ?
આજે કશો વાંધો નહીં, એ ખવડાવી દો તમને.
આજુ ખાઈને આટલું પેલા આપણે રાહ પીવા જઈએ.
પીએ પીએ,
મજા આવી ગઈ હો આટલું શ્રીખંડ ખાવાની.
મજા આવી ગઈ ને?
ઉવા મને તો આલો ચમચી.
મજા આવે હો ભાઈ. નહીં
આપણે ચમચી નહીં લેવી.
આ તો ખો રિંગ મેંદુ વડા.
રિંગ જેવું થઈને રહ્યું
આટલું તને તો ખાતા જ નહીં આવડતું માતાના. તું હજુ નાના છોકરા જેવો હો.
યાર. વાત કોને આનો હો?
હો વાત કો નેનો યાર.
હે મહેમાન, તમે કદી ખાવાનું જોયું નહીં?
હા,
ખૂબ આ ધોતે બગાડો હો.
આઢો આઢો
હા ગોવિંદજી, એ મારા આઢો જેવું તેવું નહીં કહેવાનું,
હા, પણ ખાવાનું હો રાખતા નહીં એટલે કહું હું તો.
એ તો બગડે કરે તને.
જણાઈ જોઈએ યાર કોઈ.
રહે મને તો બહુ ભાવે,
રહે સિવાય બોલો કે રહે તમને ખબર આવું
મારે તો રસ આવે રસ.
એવું એમ ને?
ઉવ્વ
કશો વાંધો નહીં, હેડો.
તમે જે ખવડાવશો ને બધું ખાવું આજ તમારે.
હમ
શું કેવું મહેમાન?
ઉવ્વ, આડું મારે પેલા ઘઉં લેવા હતા.
ખાવ.
ઉવ્વ,
હા, ખેતર પડી તમે તો આખે આખું લઈ જાઓ ભાઈ. જો
ખેતર નહીં જોતું મારે યાર, ઘઉંની બોરી જોતી હતી
હા, જે કોમ છે આ એ કોમ કરો કે હાલ તમને કેમ કેમ બોલાયા?
જલસા કરવા.
બસ ત્યાં જલસા કરો હાલ. હમ
હે મહેમાન, મારા રાધન લોટરી બોટરી લાગી હતી કોઈ?
હા, તમારા આઠો જોડે પૈસા ઠેરથી.
એ તો મને ખબર હા, પણ ઈવન આ મેલ્યું જાતું નહીં એટલે કહું યાર. આ એકદમ જલસા કરાવવા વળજે એટલે કહું.
એ એ તો મેં પૂછ્યું પણ મને કીધું નહીં કોઈ.
કશો વાંધો નહીં, આપડે ખાવા હી કોમ રાખો ને. નહીં
હા અંબા,
આટલું હવે આ ખાવું છે મિલ દઉં
ના આવી વાના પેટ ભરાઈ જોઈએ.
તમારે.
આપણને ખાવું તરાઈ દે.
બસ તને
મેરા પીએ એવી જગ્યા રાખવી પડે ને ભાઈ.
હા,
બધું કરી શકજો.
લે હાડો, તમે બાઈક લઈ લો.
બાઈક લઈને નહીં જવું
માર બાઈક માં યાર ત્રણ સવારી ના ખમાય.
તમારે? બાઈક લઈને નહીં જવું કે મારો બાઈક લઈને નહીં જવું? આપણે વધી હેરતા જ જઈએ. હા, તમે સમજ્યા ના?
સતા બાઈક હું કઈ હેડતું જાવું છે?
આપણે કેટલો નાસ્તો કર્યો, ધરેન કર્યો કે ના કર્યો?
આવ
હા, હવે હેરતા હેરતા જા એટલે એ નાસ્તો હજમ થઈ જા. ઠંડુ પી અને બીજો નાસ્તો કરવો છે તો એ મુલાયો.
બરાબર છે, જગ્યા થાય જગ્યા થાય.
હા, જગ્યા ના થાય પેટમાં.
ઉવા ઉવા, લે હાડો.
લે હેડો, હેરતા તા ને હેડો.
આ જગ્યા થઈ જાય પણ
હા, કુદકા મારો. હેડો. હે જો, શેરડીનો રસ પીવો હે ને?
હા ઉવા ઉવા, શેલડી નો રા પીવો. અત્યારે કેરી નું જ ના પીવાય ને તો પપૈયા નું આલી રહી રે.
એવું એમ?
ઉવા,
હા, તે શેરડીનો કઈ દઈએ. ઓ तीन गिलास શેરડી કા રસ. હા, જલ્દી.
બરાબર કમ ડાલ ના
જાડા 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 જાડા. ઠંડુ હતા, ઠંડુ ખવાઈ ગયા રૂ.
પાણી જેવું થઈને રે પછી ભલામણ.
કશું નહીં, પાછળથી બરફ ને ખાવાનું આપણે. ઓય બેસી જજો.
એટલે આ તારી વાને તો કાઢી દીધો, કાઢી દીધો તું.
હા, અલ્યા પીવાથી કોમ કરો. ઓય આવો, ઓય બેસી ગયા.
ના ના, હવે હેડ જ પી.
એવું કરું ભાઈ, જલ્દી.
હવ કોણ ખાવા જવાનું નહીં હજી નહીં મહેમાન?
હવે જવાનું હે ને.
તો પછી
એટલે હું આલુ લે.
હા આઢું એનું કામ ઈના કરવા દો ને.
લે ભાઈ, હે આઢું, આ આમ તો અરે ભાડે રાખી કોકને સલાહ આલ્યું ચાલ, હું કેવું?
હા હજુ તમને તો પૈસા ટાળું બીજું કોઈ દેખાતું નહીં. નહીં જલસા કરવા હાલ દેજો મહેમાન, હાલ દો.
ના ના, જલસા કરવા નહીં, આપણે ધંધો નહીં કરવાનો. યાર બીજું કોઈ ખાવો?
હા ના માર તો કોઈ ખાવું નહીં, મહેમાન ને પૂછી જુઓ.
ગોજી તમારે
ના, આપણે હાલ નહીં.
એક એક ગ્લાસ બનાવડાવી દઉં બીજો.
ના ના આમ તો કોણ ખાવાની ઈચ્છા હતી પણ આ ર પીધો ને તે પેટ ભરાઈ ગયું.
ના ના ના.
એવું હોય?
ઓહો,
હોવા
કોને ખાઈએ તો ચો ના પાડી?
હવે કોને નહીં ખાવો, પેટ ફૂલી ગયું યાર.
હમ આટલું જે આટલું જોડે છે મજા આવે.
કામ કરે.
બહુ મજા આવે.
કેટલા થયા ભાઈ? હા,
સાત લાખ રૂપિયા, સાત લાખ રૂપિયા કઈ બા?
સાઠ રૂપિયા કીધા હિન્દી યાર તમે મહેમાન.
હિન્દી યાર, હિન્દી ના આવડે એટલે શું કરે કે જો યાર?
હિન્દી બોલે.
હે, સાઠ રૂપિયા દેશી લે તાર ભાઈ, ખુશ?
લે હાડો આટો
ચાલો તાર, હજુ કોઈ ખાવું હોય તો બોલજો હો.
ખાવા.
હે,
ના ના આવી કોઈ ખાવું નહીં, પેટ ભરાઈ ગયું.
એ હોય એમ ને?
આવો.
લે હાલો તાર ઘેર.